અહીં સરસ વાત એ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ પૂર્વ સૈનિકોને મળ્યા છે. સર, કહેવામાં આવે કે જયદેવભાઈને જવાનું છે કાલે, તો જયદેવભાઈ શું કહેશે?
જયદેવભાઈ નહીં, કોઈ પણ નહીં, આપણા પેનલિસ્ટ મનન સાહેબ, આશીષ સાહેબ, અમે બધા લોકો એ જ કહીશું. અને અત્યારે આપણા યંગ ન્યૂઝરૂમમાં લોકો છે ને અત્યારની ભાષામાં કહીએ તો અમે બધા અત્યારે જે ફીલ કરી રહ્યા છીએ એ છે FOMO, FOMO, fear of missing out. તો we are feeling left out, we are feeling missing out. અને બધા લોકો તૈયાર હશે. આપના માધ્યમથી એક વધુ ઇનપુટ પણ આપી શકાય. કોઈ પણ સૈન્યમાંથી નિવૃત્ત થઈને આવનાર વ્યક્તિ એના નિવૃત્તિ પછીના 4 વર્ષ સુધી મિનિમમ રિઝર્વ લિસ્ટ પર રહે છે. રિઝર્વ લિસ્ટ પર રહેવાનો અર્થ એ છે કે એ તરત જ એક ટેલિગ્રામ, એક તારના માત્ર સંચાર રિસીવ કરવાથી એ પોતાની યુનિટ અથવા જ્યાં મોકલવામાં આવે ત્યાં જવા માટે બાધ્ય હોય છે. તો અત્યારે આપણે જે સૈન્યની જે સંખ્યા ગણીએ, you can add retire થઈને 4 વર્ષ જ જેમને થયા છે એ બધા લોકો પણ સૈન્યમાં તરત જ એક તાર માત્રથી પહોંચી જવા માટે તૈયાર અને કટિબદ્ધ અને નિયમથી બંધાયેલા હોય છે.
બિલકુલ, તારથી તાર તાર કરવા માટે પૂર્વ સૈનિકો તૈયાર છે. સરના ચહેરા પર હસી.
હસી એટલે આવી છે. અગેન, વન્સ અગેન, જયદેવ સાહેબ, FOMO, fear of missing out. મને અત્યારે છે ને આમ એક જ્યારથી આ થયું છે ને, રોજ મને એક ફિલિંગ આવે છે. I was there in Kargil, I was there in Srinagar, I was there in Ladakh. આમ આખો દિવસ અત્યારે બી મારું મગજ ચાલે છે કે આને કેવી રીતે, કયા એંગલથી તોડી શકાય, કયા એંગલથી મારી શકાય, કયા એંગલથી પાડી શકાય. સ્ટ્રેટેજીસ બનતી જ રહે છે. ઓફકોર્સ અત્યારે આ બધી સ્ટ્રેટેજીસ હું ત્યાં જે બેઠા છે એ વધારે કરી શકે છે. હું અહીંયા રહીને એક એનાલિસિસ ખાલી કરી શકું છું કે ભાઈ, આ ટેરેનમાં આમ કરી શકાય, આ ટેરેનમાં આમ કરી શકાય. એ લોકો ત્યાં ફિલ્ડમાં છે, મારા કરતાં વધારે સારું કામ કરતા હશે. They are all trained, we are confident on our forces. પણ આ વસ્તુ કન્ટિન્યુઅસ ચાલતી જ હોય છે કે શું કરવું, શું કરવું, શું કરવું, ક્યાં મારવું, ક્યાં મારવું, કેવી રીતે મારવું, મિનિમમ ડેમેજ, મેક્સિમમ ડેમેજ, બરાબર? આજ આખો દિવસ મગજમાં ચાલ્યા કરે છે. તો અને જ્યારે ત્યાં હતા અમે લોકો, I know during the Kargil and during that, જ્યારે આપણા પાર્લિયામેન્ટ પર બી હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે કન્ટિન્યુઅસ 14 દિવસ સુધી અમે હાર્ડલી 2, 2.5 કે 3 કલાક ઊંઘ્યા આવીશું. ખાવા પીવા માટે અને નાહવા માટેનો બી ટાઈમ એ વખતે નહોતો અમારી પાસે. આખો દિવસ બસ શું કરીએ, શું ના કરીએ, કેવી રીતે આનો બદલો લઈએ આમ. અને તો બી એવું નથી કે તમે થાકેલા ફીલ કરો છો, તમે ડાઉન થઈ ગયા છો, તમારી એનર્જી લેવલમાં કોઈ ફરક આવ્યો છે, કોઈ કશું જ નહીં. બસ મારવું છે, આણે ભૂલ કરી છે, પાકિસ્તાનને સબક શીખવાડવો છે, પાકિસ્તાનને સબક શીખવાડવો છે, આને સીધું કરવું છે. એ વખતે બી એવું હતું, અત્યારે બી એટલો જ જુસ્સો છે અને દરેકે દરેક જણમાં હશે.